નમસ્તે મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી ચેનલ ZIDD TO WIN. કેટલાક લોકોને ઈચ્છા કે મન હોય છે કે તે લોકો સારા પૈસા કમાવે, તેમના મા બાપ માટે કંઈક કરે, એવી બધાની કંઈક ઈચ્છા હોય છે. એટલે આપણે પણ આજે વાત કરવાના છે એવા સાત બિઝનેસની જે આપણે ઘરે બેઠા બેઠા કરી શકીએ, એટલે કે તમે સારી કમાણી પણ કરી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલું, ઓનલાઈન સામાન વેચવો. આજકાલ બધું ઓનલાઈન જ થઈ ગયું છે. કપડાં હોય, વસ્તુઓ હોય, હેન્ડમેડ ગિફ્ટ હોય વગેરે. તમે પણ તમારા પ્રોડક્ટ વેચી શકો છો, જેમ કે કપડાં, હેન્ડક્રાફ્ટ વસ્તુઓ, જ્વેલરી, ખાદ્ય સામાન વગેરે. શરૂઆતમાં નાનો સ્ટોક રાખો, ગ્રાહકનો વિશ્વાસ જીતી લો, ધીમે ધીમે બ્રાન્ડ બનાવી દો. ઘણા લોકો દસ વીસ હજાર ઘરે બેઠા જ કમાણી કરે છે, તો તમે પણ સ્ટાર્ટ કરો. બીજું, YouTube પર વીડિયો બનાવવો. યુટ્યુબ જ છે આજની પેઢી માટે સૌથી શક્તિશાળી પ્લેટફોર્મ. તમે જુઓ ને, આજે હું કરું છું, તો તમે પણ સ્ટાર્ટ કરો. તમે જુઓ કે તમારી કેટેગરી કઈ છે, તમને શું આવડે છે અને તમે સ્ટાર્ટ કરો. ગભરાશો નહીં. લોકો કંઈ બી કહેવા આવે કે કંઈ બી, પણ તમે પોતાનું જુઓ, કેમ કે તમારે તમારું કરવાનું છે અને તમારે તમારું મા બાપનું કરવાનું છે. કોઈ આવવાનું નથી તમારા માટે, એટલે જાતે જ કરવાનું છે. એટલે સ્ટાર્ટ કરો. ત્રીજું, વીડિયો એડિટિંગ. કેપકટ કે વીએનનું પ્રો વર્ઝન તમારામાં ડાઉનલોડ કરો અને એડિટિંગ શીખો. એડિટિંગ તમને જો આવડી ગઈ, કારણ કે બહુ જ બધા લોકો એડિટિંગ કરે છે પણ ઘણાને નથી આવડતી, તેથી તે બીજા પાસે કરાવે છે. જે પ્રો એડિટર હોય એના જોડે થંબનેલ બનાવડાવે છે કેપકટથી, કેપકટ, કેનવા એવી જ ટાઈપની એપ પરથી બનાવડાવે છે. અને એવા લોકો ખાલી એડિટિંગ કરીને મહિનાના વીસથી એક લાખ રૂપિયા કમાણી કરે છે. તો તમારા માટે પણ આ બહુ મોટું એક એ છે. તેથી તમે એડિટિંગ શીખો. કેનવા, કેપકટ બહુ જ બધી એપ છે, તો સ્ટાર્ટ કરો. ચોથું, ઘરે બેઠા બેઠા ટ્યુશન ક્લાસીસ ચલાવવા. એટલે કે તમને કોઈ વિષયમાં સારી સમજ હોય, વિજ્ઞાન, ગણિત, ઇંગ્લિશ વગેરે, તમારો જે ફેવરેટ વિષય હોય કે જે જેથી તમને ભણવાની મજા આવતી હોય, ભણાવવાની મજા આવતી હોય, તો તમે એના ટ્યુશન ક્લાસીસ કરાવો. તેનાથી તમે મહિનામાં, અને જો તમે ચાર પાંચ છોકરાઓને ભણાવશો તો બી તમે મહિનામાં દસ વીસ હજાર કમાઈ શકો છો. પાંચમું, એપ બનાવવી. ટેકનોલોજીના યુગમાં દરેક કામ માટે એક એપ હોય છે. જો તમને કોડિંગ આવડતી હોય કે તમને શીખવી હોય તો તમે શીખીને કોડિંગ કરીને એક એવી એપ બનાવો જે બધાને ગમે અને તેનાથી કંઈક થાય, અને તમે એપ બનાવીને કોઈને આપી બી શકો છો. તેનાથી તમે એટલે બિઝનેસ ટાઈપ કરી શકો છો અને તમે સારી કમાણી કરી શકો છો. મંથના પાંચથી પચાસ હજાર તમે આરામથી કમાવી શકો છો, તે બી ઘરે બેઠા બેઠા. છઠ્ઠું, વેબસાઇટ બનાવવી. દરેક બિઝનેસને તેમની ઓળખ માટે એક વેબસાઇટની જરૂર હોય છે. જો તમે વર્ડપ્રેસ, વિક્સ કે શોપિફાય જેવી વેબસાઇટ શીખી લો તો ક્લાયન્ટ માટે વેબસાઇટ બનાવીને આરામથી કમાણી કરી શકો છો. આ એક ક્રિએટિવ ફ્રીલાન્સ કામ છે. તમે આ ઘરે બેઠા બેઠા કરીને પણ ક્લાયન્ટ વિશ્વભરમાં મેળવી શકો છો. એકવાર ટ્રાય તો કરો. સાતમું, ડિજિટલ માર્કેટિંગ. આજના બિઝનેસ માટે માર્કેટિંગ એ જ ઓક્સિજન છે. ડિજિટલ માર્કેટિંગ તમે શીખીને social media management, Facebook ads, Instagram promotion અને બ્રાન્ડિંગ કરી શકો છો. કંપનીને તેમની ઓનલાઈન હાજરી માટે લોકો જોઈએ જ. આ એક સ્કિલ છે અને તેની ડિમાન્ડ રોજ વધી રહી છે. તો મિત્રો, આ હતા સાત એવા બિઝનેસ જે તમે ઘરે બેઠા બેઠા કરી શકો છો. બસ જરૂર છે જીદની, ધીરજની અને વિશ્વાસની. શરૂઆત નાની હોય એ ચાલે, પણ સપના મોટા હોવા જોઈએ. ને યાદ રાખજો, જીત હારનારની નહીં, ન હારનારની થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો LIKE કરો, શેર કરો અને Subscribe કરો મારી ચેનલ ZIDD TO WIN.